નમસ્કાર. અમરેલીમાં વડિયા સીએચસી ખાતે મા સેવા ગ્રુપ દ્વારા પ્રસૂતા બહેનો માટે ફ્રી સુખડી વિતરણ કરવામાં આવ્યું હતું. વડિયા, બગસરા અને ભેસાણમાં નિયમિત રીતે આયોજિત આ કાર્યક્રમમાં પ્રસૂતા બહેનોને પોષણયુક્ત સુખડીના પેકેટો આપવામાં આવ્યા હતા. સાથે સાથે ગરીબ મજૂરોના બાળકો માટે નાસ્તો અને દિવાળી પ્રસંગે 1થી 5 વર્ષના બાળકોને ફ્રી કપડાં પણ આપવામાં આવ્યા હતા. સ્થાનિક લોકો દ્વારા મા સેવા ગ્રુપના આ માનવતાવાદી પ્રયત્નોને વખાણવામાં આવ્યું અને જણાવ્યું કે આવા પ્રયાસો સમાજમાં સહકાર અને સકારાત્મક સંદેશ ફેલાવતા રહે છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
હા, આ સુખડી.
રહસ્ય.
જય ગુરુદેવ, જય ગૌ માતા. આ જે સિવિલ હોસ્પિટલની અંદરમાં જે બેન પ્રસૂતિ માટે આવે છે એને નિત્યકર્મ કાયમિકની માટે આ નિમિત્ત માત્ર આપણે ભગવાન જ બધું ચલાવતા હોય છે. આપણે નિમિત્ત બનાવ્યા આ સેવાના ભાગરૂપે એક વડિયા, બગસરા અને ભેસાણ આ ત્રણેય જગ્યાએ. અને આ મારો બાબલો છે, આ બધું મને ખંભે ખંભો એનો સૂકો નાસ્તાની સેવા છે અને કપડાની બાળકો માટે. આ મારા મિત્ર છે, આ વડિયાના રામાણીભાઈ કરીને, એ પણ અમારા સહભાગી સેવામાં બંધ છે.
તો વાત ચાલુ રાખો, વાંધો નહીં. આ સિવાય સુખડી સિવાયની શું સેવા છે તમારી?
હા, અમારે વિનામૂલ્યે બ્રાન્ડેડ કપડાં નાના બાળકોને 1થી 5 વર્ષના ભૂલકા હોય, જેને ખરેખર કપડાં ફાટેલા હોય એને કપડાં નિમિત્ત માત્ર. અને બીજું માનો કે એને પેટમાં ભૂખ હોય એને સૂકો નાસ્તો પૌષ્ટિક એ પણ પ્રસાદ રૂપે અમે આપીએ છીએ. જય ગુરુદેવ, જય ગૌ માતા.
આ દવાખાના જે તમે ભેસાણ, બગસરા અને વડિયા કીધું, દવાખાનામાં જ આપો છો દિવસ?
સિવિલ હોસ્પિટલની અંદરમાં જે બેન પ્રસૂતિ માટે આવે, જે બેનની પ્રસૂતિની પીડા એ આપ મારો બાબલો કે તું ઓલું બોલશો એ.
જય શ્રી રામ, જય ગુરુદેવ, જય માતાજી. મારું નામ છે પારસ અને પણ નામથી તો નહીં પણ આપણે સેવાના થકી જ ઓળખાણ છે મા સેવા ગ્રુપ આપણું. અને અમે અટાણે બાપ દીકરો છીએ અને આપ સમસ્ત જાહેર જનતાના સાથ સહકાર અને ગુરુદેવના આશીર્વાદથી આ સેવાના નિમિત્ત બન્યા છીએ. જ્યારે કોઈ પણ સ્ત્રી દવાખાનામાં ડિલિવરી કરવા માટે જાય છે ત્યારે તે એક બાળકને જન્મ આપે છે ત્યારે તેને પેટમાં અસહ્ય પીડા અને વેદનાનો સામનો કરવો પડે છે. ત્યારે એમને પેટ ઠારવા માટે એક આપણું નાનકડું એક સેવાનું નિમિત્ત બન્યા છીએ આપણે કે જે કોઈ પણ ભેસાણ, બગસરા અને વડિયા આ ત્રણેય સિવિલ હોસ્પિટલના સેન્ટરની અંદર જે કોઈ પણ બેન ડિલિવરીમાં આવે છે તેમને વિનામૂલ્યે આ શુદ્ધ અને પૌષ્ટિક સુખડી વિનામૂલ્યે આપવામાં આવે છે. એ આપણું મા સેવા ગ્રુપ નિમિત્ત બની રહ્યું છે. અને રોડ ઉપર જરૂરિયાતમંદ જે શ્રમિકો રહે છે એમાં નાના નાના ભૂલકાઓને રોજે સૂકો નાસ્તાની પણ સેવા આપણે ચાલુ છે અટાણે.
અને નવા કપડાં પણ ચાલુ છે અટાણે વિતરણ.
આ મુકેશભાઈ રામાણી શું નિમિત્ત બને છે તમારા ગામમાં?
એ અમારે અહીંની સેવા.
એ અમારે અહીંયા હોસ્પિટલમાં અમારા સુખડીના ડબ્બા અહીંયા પડ્યા હોય છે. અમને હોસ્પિટલેથી ફોન આવે કે ભાઈ, આજે આટલા બહેનો છે આજે કે જેને તમને આપી જાઓ, તો અમે આ દિલીપભાઈને ફોન કરીએ, રામાણીભાઈને.
સમજાઈ ગયું, એટલે તમારે ત્યાં ઠેકથી ધક્કો ન ખાવો.
હા, એ રામાણીભાઈને પહોંચાડી આવે. બે ત્રણ ભાઈઓ છે એ મારા જોડે જ છે અટાણે સેવામાં.